માંડવી ખાતે એસટી ડેપોમાંથી જલાજી ઠાકોર વય નિવૃત્તિ થતા સન્માન સમારોહ યોજાયો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી ડેપો હારીજમાંથી વય નિવૃત્ત થતા સન્માન સમારંભ યોજાયો. પાટણ જિલ્લાના માંડવી ખાતે વય નિવૃત્તિ સન્માન સમારંભ શ્રી ઠાકોર જલાજી અરજણજી એસટી ડેપો હારીજમાંથી ફરજમાંથી નિવૃત્ત થયા, જે અંગે વય નિવૃત્તિના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હેતલબેન ઠાકોર, જળ અને સિંચાઈના ચેરમેન શ્રી બાબુજી ઠાકોર, એસટી વિભાગ એસોસિએશનના પ્રમુખ શ્રી ચંદુજી ઠાકોર, એસટી ડેપો હારીજના તમામ સિનિયર અને જુનિયર સ્ટાફગણ, ગ્રામજનો, સગા સંબંધીઓને આમંત્રિત મહેમાનોને શાલ ઓઢાડી, રોકડ રકમના કવર અને મોમેન્ટો આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું. માંડવી ગામના તમામ ગ્રામજનો હાજર રહી કાર્યક્રમને શોભાવ્યો, જેમાં તેમના સગા સંબંધી અને પરિવાર સર્વે જલાજીને પોતાનું આરોગ્ય સારું રહેશે, સુખમય અને આનંદમય રહે તેવી શુભેચ્છાઓ પાઠવી. માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરે વય નિવૃત્ત થતા જલાજીને નોકરીમાં લગાડવામાં મદદ કરી અને નિવૃત્ત થયા તેમાં પણ શુભેચ્છા અને અભિનંદન સહ શુભેચ્છા આપી જલાજી નિવૃત્તિનું જીવન સમાજ સેવા અને પ્રવૃત્તિમાં રહે, તેમનું આરોગ્ય સારું રહે તેવી શુભેચ્છાઓ પાઠવી. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોરે પણ જલાજી ઠાકોરને ખૂબ અંતર આત્માથી શુભેચ્છાઓ પાઠવી. ગામની પ્રાથમિક શાળા અને માધ્યમિક સ્કૂલ જય કિસાન ઉત્તર બુનિયાદી વિદ્યાલયના તમામ બાળક અને શિક્ષકો સાથે હાજર રહી સમારંભને દીપાવી અને કાર્યક્રમમાં તમામ લોકોને ભોજન પ્રસાદ આપી સૌના આશીષ મેળવેલ. નિવૃત્ત થતા જલાજી ઠાકોરે ઠાકોર સમાજ સંચાલિત કન્યા છાત્રાલય રાધનપુર ખાતે 11,000 રૂપિયાનું દાન ભેટ અર્પણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઠાકોર જયંતિજી શંકરજી, શિક્ષક, માંડવી અને આભાર વિધિ ચાવડા રાકેશભાઈ દ્વારા કરવામાં આવી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.
ધારાસભ્ય છું અને અમારું ફિલ્ડ એ મોટું છે, એટલે સેવાય કરે, સમાજની કરે, બીજી સમાજની કરે અને પછી નકે અમારા ભેરે આવતા રહે. પાડો પાડો તાળી. તમારે તો જેટલા વંદન કરીએ એટલા ઓછા. હાતલપુર રાધનપુર પણ આ હમી વારે તો કમાલ કરી નાખ્યો ભલા માણા. જિલ્લાના સાંસદને દિલ્હી મેલ્યો. લાધુજી, આ વાત સાચી છે હો, નકે અમારો બીપી વધી ગયો તો પૈસા 17 રાઉન્ડ સુધી પાછળ હતા. પણ જયારે હમી આવે એમ ને ત્યારે પૂરું કરી નાખે. એટલે આવી વાતો સાચી હોય કેવી પડે ભલા માણા. એટલે તમે બધા શાણાને સમજદાર છો અને આપણે બધાય એક આવા વય નિવૃત્તિના કાર્યક્રમમાં મળ્યા છીએ ત્યારે આપણા.